હાલો, તમારો વાલો, કેમ છો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ? આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર એક જ વિડીયો પરથી સંપૂર્ણ ટોપિકનો ખેલ ખતમ. ગુજરાતીનું અંગ્રેજી, અંગ્રેજીનું ગુજરાતી. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આના જેવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે. ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર. આ વિડીયો એટલે બારે બાર ટેન્સ, પ્લાનવાળા વાક્ય, ઈચ્છાવાળા વાક્ય, મજબૂરીવાળા વાક્ય, તમામ modals, બધું એટલે બધું સંપૂર્ણ એ ટુ ઝેડ. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આ વિડીયો, આ સિરીઝ, આ ચેનલ તમારી જિંદગી બદલી નાખશે, તમને અંગ્રેજી બોલતા કરી દેશે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. નટુ કાકા અંગ્રેજીને નચાવશે. આમાં આવશે કાળ, પછી બધાય મોડલ છે, પછી પ્લાનવાળા વાક્ય છે, મજબૂરીવાળા વાક્ય છે, જરૂર એટલે કે નીડવાળા વાક્ય છે, ઈચ્છાવાળા વાક્ય છે અને modals ભૂતકાળમાં આવું થયું હોત તો, એટલે કે મિનિમમ એક જ વાક્ય ઉપરથી, નટુ કાકાનું એક જ વાક્ય ઉપરથી ત્રીસ કરતાં પણ વધારે વાક્ય બનશે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. પેલે આપણે બારે બાર કાર્ડ લઈ લઈ, બારે બાર કાર્ડ લઈ લઈ. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ચલો, પહેલા આપણે બારે બાર ટેન્સ લઈ લઈ. ત્રણ સાદા, ત્રણ ચાલુ, ત્રણ પૂર્ણ, ત્રણ ચાલુ પૂર્ણ કાળ. નટુ કાકા અંગ્રેજીમાં બોલે છે, સાદો વર્તમાન કાળ. આઈ, વી, you, they બહુવચનમાં મૂળ ક્રિયાપદ, હી, શી, ઇટ એક વચનમાં એસ અથવા ઈએસ લાગે. નટુ કાકા હીમાં આવે, નિયમ લાગે. નટુ કાકા અંગ્રેજીમાં બોલે છે. Natu Kaka speaks in English, સાદો ભૂતકાળ. નટુ કાકા અંગ્રેજીમાં બોલ્યા. સાદા ભૂતકાળમાં કોઈ પણ કર્તા હોય, હાગમટે સ્વપરિવાર ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. Natu Kaka spoke in English. સ્પીકનું ભૂતકાળનું રૂપ સ્પોક. નટુ કાકા અંગ્રેજીમાં બોલશે, સાદો ભવિષ્યકાળ. કોઈ પણ કર્તા હોય, will plus મૂળ ક્રિયાપદ. Natu Kaka will speak in English. ચાલો, નટુ કાકા અંગ્રેજીમાં બોલી રહ્યા છે, ચાલુ વર્તમાન કાળ. Am, is, are plus I N G, એક વચનમાં આવે is. Natu Kaka is speaking in English. Same એની જેમ નટુ કાકા અંગ્રેજીમાં બોલી રહ્યા હતા. Natu Kaka was speaking in English, ચાલુ ભૂતકાળ, ચાલુ ભૂતકાળ. નટુ કાકા અંગ્રેજીમાં બોલી રહ્યા હતા, ચાલુ ભૂતકાળ. નટુ કાકા અંગ્રેજીમાં બોલી રહ્યા છે. Natu Kaka is speaking in English. Natu Kaka અંગ્રેજીમાં બોલી રહ્યા હતા. Natu Kaka was speaking in English. શું કામ? ચાલુ ભૂતકાળ છે. વોઝ વર પ્લસ આઈએનજી, ચાલુ ભૂતકાળ. વોઝ વર પ્લસ આઈએનજી. નટુ કાકા એક વચનમાં વોઝ. નટુ કાકા અંગ્રેજીમાં બોલી રહ્યા હશે, ચાલુ ભવિષ્યકાળ will be plus I N G, will be plus I N G. Natukaka will be speaking in English. ચાલો, નટુકાકાએ અંગ્રેજીમાં બોલી લીધું છે. પૂર્ણ વર્તમાન કાળ have has plus V three, એક વચનમાં has. Natukaka has spoken in English. નટુકાકાએ અંગ્રેજીમાં બોલી લીધું હતું. પૂર્ણ ભૂતકાળ had plus V three. Natukaka had spoken in English. ચાલુ કાળમાં ટુ બીના રૂપ અને આઈએનજી આવે, પૂર્ણ કાળમાં ટુ હેવના રૂપ અને વી થ્રી આવે. નટુકાકાએ અંગ્રેજીમાં બોલી લીધું હશે. પૂર્ણ ભવિષ્યકાળ will have plus V three. Natukaka will have spoken in English. આ પૂર્ણ વર્તમાન કાળનું વાક્ય, આ પૂર્ણ ભૂતકાળ, આ પૂર્ણ ભવિષ્ય. સમય એડ કરી દો, શું થઈ જાય? ચાલુ પૂર્ણ વર્તમાન, ચાલુ પૂર્ણ ભૂત, ચાલુ પૂર્ણ ભવિષ્ય. ચાલો, સમય એડ કરી દઈએ આપણે, કાંઈ વાંધો નહીં. સવારના નવ વાગ્યાથી નટુ કાકા અંગ્રેજીમાં બોલી રહ્યા છે. સમય ન હોય તો ચાલુ વર્તમાન કાળ, સમય એડ કરી દો. નટુ કાકા સવારના નવ વાગ્યાથી અંગ્રેજીમાં બોલી રહ્યા છે, ચાલુ પૂર્ણ વર્તમાન કાળ. નટુ કાકા સવારના નવ વાગ્યાથી અંગ્રેજીમાં બોલી રહ્યા હતા, ચાલુ પૂર્ણ ભૂતકાળ. નટુ કાકા સવારના નવ વાગ્યાથી અંગ્રેજીમાં બોલી રહ્યા હશે, ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ. એમાં શું આવે? ટુ હેવના રૂપ બીન પ્લસ આઈએનજી, બધાયમાં બીન પ્લસ આઈએનજી આવતું હશે ને આગળ ટુ હેવના રૂપ, બરોબર? ચાલો, ચોક્કસ સમયમાં સિન્સ, સમયગાળામાં ફોર. આમ હોત ને નવ કલાકથી તો ફોર નાઇન અવર્સ, નવ વાગ્યાથી તો સિન્સ નાઇન એ એમ સવાર માટે, રાત માટે since nine P M. Natukaka has been speaking in English since nine A M. ભૂતકાળમાં શું આવી જાય? હેડ. વર્તમાન કાળમાં have has, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have. બાકી બધું એમને એમ, કાંઈ ફેરફાર થાય નહીં. ચાલો, modals. મોડલ્સમાં કોઈ પણ modals પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું, આમાં કેન. શક્યો, શક્ય, શકી, એમાં કુડ. શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું, એમાં કેન. શક્યા, શક્યો, શકી, એમાં કુડ. બોલતા, આવતા, જાતા, ખાતા, પીતા પીતા એમાં વુડ. જોઈએ એમાં શુડ. ફરજિયાત જ જોઈએ એમાં મસ્ટ. બાકી હંમેશા મૂળ ક્રિયાપદ આવે. નટુ કાકા અંગ્રેજીમાં બોલી શકે છે. Natukaka can speak in English. Natukaka અંગ્રેજીમાં બોલી શક્યા. Natukaka could speak in English. Natukaka અંગ્રેજીમાં બોલતા. Natukaka would speak in English. Natukaka અંગ્રેજીમાં બોલવું જોઈએ. Natukaka should speak in English. Natukaka અંગ્રેજીમાં બોલવું જ જોઈએ. Natukaka must speak in English. Natukaka અંગ્રેજ કદાચ અંગ્રેજીમાં બોલી શકે છે. સંભાવના વધારે હોય તો મે, સંભાવના ઓછી હોય તો માઇટ. નટુ કાકા કદાચ અંગ્રેજીમાં બોલી શકે છે. Natukaka may speak in English. સંભાવના ઓછી હોય તો Natukaka might speak in English. ચાલો, હવે પ્લાનવાળા વાક્ય, પ્લાનવાળા વાક્ય, પ્લાનવાળા વાક્યમાં ટુ બીના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. નટુકાકાને અંગ્રેજીમાં બોલવાનું છે, નટુકાકાને અંગ્રેજીમાં બોલવાનું હતું, નટુકાકાને અંગ્રેજીમાં બોલવાનું હશે. આ બધા પ્લાનવાળા વાક્ય છે. એમાં વર્તમાન કાળમાં આવતું હોય એમ is R, ભૂતકાળમાં વોઝ વર, ભવિષ્યમાં will be. પછી ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ખાલી મૂળ ક્રિયાપદ નો આવે. નટુકાકાને અંગ્રેજીમાં બોલવાનું છે, Natukaka is to speak in English. નટુકાકાને અંગ્રેજીમાં બોલવાનું હતું, Natukaka was to speak in English. નટુકાકાને અંગ્રેજીમાં બોલવાનું હશે, Natukaka will be to speak in English. હવે નટુકાકા અંગ્રેજીમાં બોલવાના જ છે, બોલવાના જ હતા, બોલવાના જ હશે. તાત્કાલિક પ્લાન, ખાલી પ્લાન હોય તો ટુ બીના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ખાલી પ્લાન હોય તો ટુ બીના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, અને તાત્કાલિક પ્લાન હોય તો ટુ બીના રૂપ વચ્ચે શું આવી જાય? અબાઉટ ને ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. નટુકાકા અંગ્રેજીમાં બોલવાના જ છે, નટુકાકા અંગ્રેજીમાં બોલવાના જ હતા, ત્યાં તમે કીધું નટુકાકા અંગ્રેજીમાં બોલવાના જ હશે, વચ્ચે શું આવી જાય? અબાઉટ. બાકી બધું એમને એમ. Natukaka is about to speak in English. Natukaka was about to speak in English. Natukaka will be about to speak in English. ચાલો, મજબૂરીવાળા વાક્ય. મજબૂરીવાળા વાક્યમાં શું આવતું હોય? જો પ્લાનવાળા વાક્યમાં છે ને, પ્લાનવાળા વાક્યમાં ટુ બીના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. એ પેલા ટુ બીનું વર્તમાન કાળનું રૂપ એમ is R, two બીનું ભૂતકાળનું રૂપ વોઝ વર, ટુ બીનું ભવિષ્યકાળનું રૂપ will be. હવે ટુ હેવનું વર્તમાન કાળનું રૂપ have has, two હેવનું ભૂતકાળનું રૂપ હેડ, ટુ હેવનું ભવિષ્યનું રૂપ will have. પ્લાનવાળા વાક્યમાં ટુ બીના રૂપ આવે, મજબૂરીવાળા વાક્યમાં ટુ હેવના રૂપ આવે, ચાલુ કાળમાં ચાલુ વર્તમાન, ચાલુ ભૂત, ચાલુ ભવિષ્યમાં ટુ બીના રૂપ આવે, પૂર્ણ વર્તમાન, પૂર્ણ ભૂત, પૂર્ણ ભવિષ્યમાં ટુ હેવના રૂપ આવે. જો બોલવું પડે છે, પડ્યું, પડશે, ટુ હેવના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. વર્તમાન કાળમાં have has, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have. નટુકાકાને અંગ્રેજીમાં બોલવું પડે છે, નટુકાકા એક વચનમાં હેઝ આવે, has to speak in English. નટુકાકાને અંગ્રેજીમાં બોલવું પડ્યું, Natukaka had to speak in English. નટુકાકાને અંગ્રેજીમાં બોલવું પડશે, Natukaka will have to speak in English. હવે જો જરૂર છે, જરૂર હતી, જરૂરવાળા વાક્યમાં શું આવતું હોય? નીડ અથવા નીડ્સ. વર્તમાન કાળમાં નીડ અથવા નીડ્સ, ભૂતકાળમાં નીડનું ભૂતકાળનું રૂપ નીડેડ, ભવિષ્યમાં will need. બાકી બધાયમાં ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. જરૂર છે, જરૂર હતી, જરૂર હશે. જરૂરવાળા વાક્યમાં શું આવતું હોય? નીડ. ઈચ્છાવાળા વાક્યમાં શું આવતું હોય? વોન્ટ.
Want, wants, wanted, will want, to plus મૂળ ક્રિયાપદ. જોઈ લઈએ આપણે. ચાલો, નટુ કાકાને અંગ્રેજીમાં બોલવાની જરૂર છે. Natukaka needs to speak in English. નટુ કાકાને અંગ્રેજીમાં બોલવાની જરૂર હતી. Natukaka needed to speak in English. Natu કાકાને અંગ્રેજીમાં બોલવાની જરૂર હશે. Natukaka will need to speak in English. જો ઈચ્છાવાળા વાક્ય એમાં શું આવતું હોય એને જેમ જ છે વોન્ટ, બાકી બધું એમને એમ, કશો કંઈ ફેરફાર થાય નહીં. નટુ કાકાને અંગ્રેજીમાં બોલવાની ઈચ્છા છે એટલે કે એટલે કે નટુ કાકાને અંગ્રેજીમાં બોલવું છે, નટુ કાકાને અંગ્રેજીમાં બોલવું હતું, નટુ કાકાને અંગ્રેજીમાં બોલવું હશે. વર્તમાન કાળની ઈચ્છા, ભૂતકાળની ઈચ્છા, ભવિષ્યની ઈચ્છા, તો શું આવે? Want. Natukaka wants to speak in English. Natukaka wanted to speak in English. Natukaka will want to speak in English. હવે ટેવ હોય, બરોબર? ચલો ટેવવાળા વાક્ય જોઈએ આપણે. નટુ કાકાને અંગ્રેજીમાં બોલવાની ટેવ છે. નટુ કાકાને અંગ્રેજીમાં બોલવાની ટેવ હતી. નટુ કાકાને અંગ્રેજીમાં બોલવાની ટેવ હશે. ટેવવાળા વાક્યમાં ટુ બીના રૂપ યુઝડ ટુ પ્લસ આઈએનજી. જો યુઝડ ટુ પ્લસ આઈએનજી યાદ રાખજો. નટુ કાકાને અંગ્રેજીમાં બોલવાની ટેવ છે. Natukaka is used to speaking in English. Natu કાકાને અંગ્રેજીમાં બોલવાની ટેવ હતી. Natukaka was used to speaking in English. Natu કાકાને અંગ્રેજીમાં બોલવાની ટેવ હશે. Natukaka will be used to speak in English. બરાબર? મારે ગાડી ચલાવવાની ટેવ છે. I am used to driving a car. હવે મજબૂરીમાં ક્રિયા ચાલુ છે, મજબૂરીમાં ક્રિયા ચાલુ હતી, મજબૂરીમાં ક્રિયા ચાલુ હશે, તો એમાં શું આવે? ટુ બીના રૂપ હેવિંગ, ટુ બીના રૂપ. જો આમાં શું આવે? ટુ બીના રૂપ યુઝડ ટુ પ્લસ આઈએનજી. અને મજબૂરીવાળા વાક્યમાં ક્રિયા ચાલુ છે, ક્રિયા ચાલુ હતી, ક્રિયા ચાલુ હશે, તો એમાં ટુ બીના રૂપ હેવિંગ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. તમે જોઈ શકો છો. નટુ કાકાને અંગ્રેજીમાં બોલવું પડી રહ્યું છે. નટુ કાકાને અંગ્રેજીમાં બોલવું પડી રહ્યું હતું. નટુ કાકાને અંગ્રેજીમાં બોલવું પડી રહ્યું હશે. આમાં શું આવે? ટુ બીના રૂપ હેવિંગ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. નટુ કાકાને અંગ્રેજીમાં બોલવું પડી રહ્યું છે. Natukaka is having to speak in English. Natu કાકાને અંગ્રેજીમાં બોલવું પડી રહ્યું હતું. Natukaka was having to speak in English. Natu કાકાને અંગ્રેજીમાં બોલવું પડી રહ્યું હશે. Natukaka will be having to speak in English. Natukaka અંગ્રેજી બોલી રહ્યા હોવા જોઈએ. Should be plus I N G. Natukaka should be speaking in English. ચાલો, નટુ કાકા હવે modals have plus V three, modals have plus V three, modals have plus V three.
શક્યા હોત તો શું આવે? Could have plus V three. આવેત, બોલેત, ખાત, પીત, આમાં would have plus V three. અને જોઈતું હતું આવો શબ્દ આવતો હોય તો should have plus V three. ચાલો, નટુ કાકા અંગ્રેજીમાં બોલી શક્યા હોત, Natu Kaka could have spoken in English. Natu Kaka અંગ્રેજીમાં બોલત, Natu Kaka would have spoken in English. Natu કાકાને અંગ્રેજીમાં બોલવું જોઈતું હતું, Natu Kaka should have spoken in English. અને બોલવાનું પસંદ કરશે, વુડ લાઇક ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. નટુ કાકા અંગ્રેજીમાં બોલવાનું પસંદ કરશે, Natu Kaka would like to speak in English. Would like to speak in English. તમે જુઓ તો ખરા, બધાય કાળ, તમામ modals, પ્લાનવાળા વાક્ય, ઈચ્છાવાળા વાક્ય, નીડવાળા વાક્ય, મજબૂરીવાળા વાક્ય, ભૂતકાળની ટેવ, modals પ્લસ ટેવ, મજબૂરીમાં ચાલુ કાળ, બરોબર? બધું એટલે બધું એક જ વાક્ય ઉપરથી ત્રીસ કરતાં પણ વધારે વાક્ય નટુ કાકાએ આપણે અંગ્રેજી શીખડાવી દીધું. ફ્રી પીડીએફ ફાઇલ માટે આપેલ નંબર ઉપર તમે જોઈન મેસેજ કરવાનું ભૂલતા નહીં. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ રહ્યા છે. વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આના જેવી પ્રેક્ટિસ, આના જેવો વિડીયો, આના જેવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. તમારા ઘરમાં રહેલા તમામ ફોનમાંથી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આખા ગુજરાતમાં ફેલાવી દો આ ચેનલ. આ વિડીયો તમારી જિંદગી બદલી નાખશે. હું પણ આની જેમ જ અંગ્રેજી શીખેલો હતો. તમામ કાળ, modals, ઈચ્છાવાળા વાક્ય, મજબૂરીવાળા વાક્ય, નીડવાળા વાક્ય, વોન્ટવાળા વાક્ય, ટેવ, પછી ચાલુ કાળની મજબૂરી, બરોબર? બધું એટલે બધું તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો છે. પ્લીઝ લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ ટૂંક સમયમાં નવા વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.